કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારનું સરસ શિવ ભગવાનનું કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. શ્રાવણનો ત્રીજો સોમવાર આયો રે હર હર ભોળા, મંદિરે મેરો ભરાયો રે હર હર ભોળા. ભોળાની ભક્તિનો મહિમા અપાર છે, દેવોનો દેવ છતાં દિલનો દાતાર છે. ભાંગતણો ભોગી કહેવાયો રે હર હર ભોળા. શ્રાવણનો ત્રીજો સોમવાર આયો રે હર હર ભોળા, મંદિરે મેરો ભરાયો રે હર હર ભોળા. ભસ્મ ત્રિપુંડ રૂડ ભાલે સોહાય છે, ભક્તોને ભાળીને કેવો હરખાય છે. અંતરમાં આનંદ છવાયો રે હર હર ભોળા. શ્રાવણનો ત્રીજો સોમવાર આયો રે હર હર ભોળા, મંદિરે મેળો ભરાયો રે હર હર ભોળા. બીલી પત્ર ચંદન દૂધ ચડાવાય છે, ગંગાધર શંકરની મહાપૂજા થાય છે. હૈયે હરખના સમાયો રે હર હર ભોળા. શ્રાવણનો ત્રીજો સોમવાર આયો રે હર હર ભોળા, મંદિરે મેરો ભરાયો રે હર હર ભોળા. પાર્વતીનો પ્રાણનાથ ભોળો ભગવાન છે, વૈષ્ણવની યાદીમાં પહેલું એનું નામ છે. ભક્તો દર્શનીએ આવે રે હર હર ભોળા. શ્રાવણનો ત્રીજો સોમવાર આયો રે હર હર ભોળા, મંદિરે મેરો ભરાયો રે હર હર ભોળા. હર હર મહાદેવની જય, ઉમિયા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.